પવિત્ર અષાઢી બીજના પાવન પર્વ રામાપીર મંદિર ફૂલવાડી થાનગઢમાં રામાપીર મંદિરે નવનેજા ધ્વજારોહણ કરવામાં આવ્યું. ફૂલવાડીમાં રામાપીર મંદિરે બાબાભાઈ બકાલાવાલા તેમજ લકુમ પરિવાર દ્વારા રામાપીર મંદિર માટે નવનેજા તેમજ નાના મંદિરો માટે ધજાઓ મંદિરે શિખરે ચડાવીને ધન્ય બન્યા. ભગવાન રામાપીરને નવા વાઘા પહેરાવીને સુંદર સજાવટ કરી રામાપીર મંદિરે રામાપીર મહિલા ધૂન મંડળ દ્વારા ધૂનનું પણ આયોજન થશે. સાંજે ફૂલવાડી શેરી તેમજ ધૂન મંડળના મહિલા સભ્યો દ્વારા બટુક ભોજનનું આયોજન કરવામાં આવશે. રાત્રે રામાપીરના સેવકો દ્વારા રાત્રે બીજના ભજનોની રમઝટ બોલાવશે. અષાઢી બીજના પાવન પર્વ ભગવાન રામાપીરની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. પ્રસાદ વિતરણ કર્યું તેમજ અષાઢી બીજના પાવન પર્વે રેખાબેન પૂજારી, જનકબા, ફૂલવાડી સમસ્ત શેરીના લોકો રામાપીર મહિલા ધૂન મંડળ દ્વારા હાજર રહીને પવિત્ર અષાઢી બીજના પાવન પર્વને સફળ બનાવીને ધન્ય બન્યા.